હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. પાટણના સિદ્ધપુરમાં વહેલી સવારથી વરસાદે ધમાકેદાર બેટિંગની શરૂઆત કરી છે. કાલેડા, દશાવાડા, કલ્યાણા, કુંવારા સહિતના ગામોમાં વરસાદી માહોલ છવાયો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને નુકસાન થવાની શક્યતાને પગલે ખેડૂતો ચિંતિત બન્યા છે. છેલ્લા 24 કલાકમાં 133 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સંતરામપુર અને બેચરાજીમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. આજે રાજ્યના 11 જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ અપાયું છે, જેમાં કચ્છ, મોરબી, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.